નમસ્કાર મિત્રો, તો ફાઇનલી આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને મિત્રો, જે હાઈકોર્ટમાં જામીન અરજી આપવામાં આવી હતી તેમાં તે નિર્દોષ સાબિત થઈ ગયા છે અને લોકો દ્વારા ડીજે લાવવામાં આવ્યું છે અને ચૈતરભાઈ વસાવાને ફોર્ચ્યુનરમાં એન્ટ્રી આપવાની છે એવું લોકો દ્વારા સાંભળવામાં મળ્યું છે. તો આ બધી લોકો દ્વારા બનાવટી વાતો છે અને ચૈતરભાઈ વસાવા હજી સુધી જેલની બહાર આવ્યા નથી, એ સાચી ન્યૂઝ છે અને જેવા જ આવશે એવી તમને અપડેટ મળી જશે. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. લગભગ તો આજે ચૈતરભાઈ વસાવાને છોડવામાં આવશે, કેમ કે એમના ઉપર જે ગુનો દાખલ દાખલ કરેલ છે તે ખોટો છે અને ચૈતરભાઈ વસાવા સાચા છે. એટલે લોકોનો ચૈતરભાઈ વસાવાને ફૂલ સપોર્ટ છે અને આદિવાસી સમાજનો તો ફૂલ સપોર્ટ છે જ. તો મિત્રો, આપની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.